નમસ્કાર મિત્રો. બાહુબલી નેતા, દિગ્ગજ નેતા, મસલ પાવર ધરાવતા નેતાઓ સામે પડવું કોઈ નાની વાત નથી. તેની સામે પડવું, તેને લડત આપવી, તેની સામે મોરચો માંડવો અને તેમાં જો તમે થોડા પણ સફળ થાવ તો લોકો વચ્ચે એક તમારી મોટી છબી બનતી હોય છે. આજે એક એવા જ વ્યક્તિની વાત કરવી છે કે જેણે ગુજરાતના એક બાહુબલી નેતા સામે મોરચો માંડ્યો, બાથ ભીડી, અને આજે ચર્ચિત ચહેરામાં આપણે તેની વાત કરી રહ્યા છીએ. ગુજરાતમાં અનેક બાહુબલી નેતાઓ છે, પરંતુ તેની સામે મોરચો માંડીને ઊભા રહેતા નેતાઓ કેટલા છે? ચર્ચિત ચહેરામાં આજે વાત તેવા જ એક નેતાની. Raju Sakhiya, ગોંડલનું એ નામ કે જેનાથી લોકો પરિચિત છે અને આજકાલ ખૂબ જ ચર્ચામાં છે. આ જ કારણોસર આપણે ચર્ચિત ચહેરામાં તેની વાત કરી રહ્યા છીએ. પહેલા મૂળ મુદ્દો કહી દઉં કે શા માટે તે ચર્ચામાં છે, શા માટે તેમને આજના વિડીયોમાં લીધા છે. વાત એ છે કે ગોંડલમાં એક પાટીદાર સગીરને ઢોર માર મારવામાં આવે છે. ત્યારબાદ પાટીદાર સમાજની એક સભા મળે છે અને આ સભામાં રાજુ સખિયાનું નિવેદન ખૂબ અસર કરે છે. Raju Sakhiya બોલે છે, ખૂબ વાયરલ થાય છે અને ત્યારબાદ જયરાજસિંહ જાડેજા અને તેના પરિવાર પર સવાલો ઊભા થાય છે. ગોંડલને મિર્ઝાપુર સાથે લોકો સરખાવા લાગે છે અને ત્યારબાદ જયરાજસિંહ જાડેજાને પત્રકાર પરિષદ પણ કરવી પડે છે. વાત ફક્ત અહીંથી નથી શરૂ થતી. આ રાજુ સખિયાએ, આ રાજેશભાઈ સખિયાએ મોરચો માંડ્યો પહેલી વખત નથી. જયરાજસિંહ જાડેજા તેના પરિવાર સામે બોલ્યા હોય તેવું પહેલી વખત નથી, વર્ષોથી બોલતા આવે છે. પરંતુ કારણ શું છે? એવું તો શું એમને વાંકું પડ્યું છે? એવું તો શું એમને આડું પડ્યું છે? એવો તો શું ડખો જયરાજસિંહ જાડેજા સાથે છે કે પછી તેઓ વર્ષોથી તેમની સામે છે, બોલી રહ્યા છે? આજે વિસ્તારથી વાત કરવી છે. આમ તો ખેડૂત છે, 25 વીઘા જેટલી પોતાની હાલ જમીન છે. ખેડૂત પરિવારમાં જન્મ થયો હતો. પિતા એક સામાન્ય ખેડૂત હતા, લાલજીભાઈ સખિયા, અને 1978માં તેમનો જન્મ થયો હતો, 10/10/1978. આમ તમે વિડીયોમાં જુઓ તો કાયદાની વાતો કરે, પાછળ અલગ અલગ બુકો હોય, તમને લાગે પહેલી નજરે કે કદાચ કાયદાના જાણકાર છે, કદાચ વકીલ હોઈ શકે, પણ તેવું નથી. જ્યારે અમે તેમની સાથે વાત કરી ત્યારે ખબર પડી કે તેઓ તો 9 પાસ છે. 10મા ધોરણમાં 2 વિષયમાં ફેલ થયા હતા અને ત્યારબાદ તેમણે ભણવાનું મૂકી દીધું હતું. એટલે કે કાયદાના જાણકાર ત્યારબાદ બન્યા. કાયદામાં રુચિ હોય તો ક્યાં સુધી પહોંચી શકાય, કેટલું નોલેજ મેળવી શકાય, એનું ઉત્તમ ઉદાહરણ છે. એટલે કે વાત એ જ છે કે સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મ થાય છે, પિતાનું નામ લાલજીભાઈ અને ધોરણ 1થી 7 સુધીનો અભ્યાસ પોતાનું ગામ નાગડકામાં તે કરે છે. 8, 9 ને 10 સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. એ જ સંગ્રામસિંહ હાઈસ્કૂલ કે જ્યાં ગોંડલના ચાલુ ધારાસભ્યને અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોળી મારી હતી, તેની હત્યા કરી હતી. 15 ઓગસ્ટનો એ કાર્યક્રમ હતો. વાત એ છે કે એ સ્કૂલમાં તેઓ અભ્યાસ કરે છે અને વાત કરી તેમ કે 10 સુધીનો અભ્યાસ, આમ 9 પાસ 10માં ફેલ, ત્યાં સુધીનો અભ્યાસ કરે, ત્યારબાદ ભણવાનું મૂકી દે છે. બાપદાદાનો જો કે ખેતીકામ પણ કન્સ્ટ્રક્શનનું પણ કામ ચાલતું, તો એ કામમાં ચડી જાય છે. કેપિટલ કન્સ્ટ્રક્શનમાં કામ કરે છે. ડમ્પર, ટ્રેક્ટર, બુલડોઝર આ બધું તે વિસ્તારમાં એનું ચાલતું હતું. ધીમે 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 આગળ વધતા હતા. આમ જુઓ ને તમે તો 2011થી આ રાજુભાઈ સખિયાની, રાજેશભાઈ સખિયાની થોડી પારી શરૂ થાય છે, સામાજિક પારી જાહેર જીવનમાં આવે છે. એ સમયે ખોડલધામ નિર્માણ પામી રહ્યું હતું. ગામડે ગામડે, તાલુકા તાલુકાએ, જિલ્લે જિલ્લે અલગ અલગ પાટીદાર સમાજના લોકો પોતાનાથી થતું કામ કરતા હતા, પોતાનાથી થતી મહેનત, થતી આર્થિક સહાય કરતા હતા. વાત એ છે કે ગોંડલમાં રાજુભાઈ સખિયા એક કાર્યકર બને છે અને ખોડલધામ માટે કામ કરે છે. 2011ની આ વાત હતી. 2013 સુધી એ સતત સંકળાયેલા રહ્યા, પરંતુ આ પહેલા તેઓ જીપીપી ગુજરાત પરિવર્તન પાર્ટીમાં પણ જોડાયા. ગુજરાત પરિવર્તન પાર્ટી એ જ પાર્ટી મિત્રો કે જે કેશુભાઈ પટેલ લઈને આવ્યા હતા અને એ બેઠક ગોંડલથી ગોરધનભાઈ ઝડફિયા લડ્યા હતા. વિસાવદરથી પોતે કેશુભાઈ પટેલ લડ્યા હતા 2012માં અને જીતી ગયા હતા વિસાવદરથી. ગોરધનભાઈ ઝડફિયા 2012માં ગોંડલથી હારી ગયા હતા, પરંતુ ગોરધનભાઈ ઝડફિયા માટે કોઈ વ્યક્તિએ કામ કર્યું હતું, અઢળક વ્યક્તિઓ, એમાંના એક રાજુભાઈ સખિયા. ગોંડલનો મોરચો તેમણે સંભાળ્યો હતો. કહી શકાય કે દરેક એક નેતાને ધારાસભ્ય બનવું હોય, એક સારા કાર્યકરને ધારાસભ્ય સુધી પહોંચવું હોય, સાંસદ સુધી પહોંચવું હોય, તેની સાથે રહેલા વ્યક્તિ પણ મજબૂત જોઈએ અને એક સારી વ્યૂહરચના જોઈએ, ત્યાંના સ્થાનિક જાણકારો જોઈએ ને એ વર્ષોથી ત્યાંનું રાજકારણ જોતા હોય, પરિચિત હોય લોકોથી. રાજુભાઈ સખિયામાં એ ગુણ જોવા મળ્યા, તેમની સાથે રાખ્યા. કેશુભાઈ પટેલ, ગોરધનભાઈ ઝડફિયાએ તેમને આવકાર્યા પક્ષમાં અને ગોરધનભાઈ ઝડફિયા ચૂંટણી લડ્યા અને હાર્યા. પરંતુ રાજુભાઈ સખિયાની સફર ત્યાં પૂરી થતી નહોતી. ત્યાંથી તો હજુ તેમનો જન્મ થયો હતો તેવું તમે માની શકો.
પણ એ પછીનો જે સમયગાળો હતો એક વર્ષનો, ત્યારબાદ રાજુભાઈ સખિયા ખરા અર્થમાં જયરાજસિંહ સામે બાથ ભરવાનું નક્કી કરે છે, તેની સામે પડવાનું નક્કી કરે છે, તેની સામે ખુલીને બોલવાનું નક્કી કરે છે. જયરાજસિંહ જાડેજાએ આમ તો એની પહેલા પણ સમાધાન માટે વાત કરી હતી ચૂંટણી પૂરી થઈ ત્યારબાદ, કારણ કે તમે જુઓ ને જે નાગડકા ગામ છે ને એ ગામમાં થી મોટા ભાગના મત ગોરધનભાઈ ઝડફિયાને એ સમયે મળ્યા હતા. અને જ્યારે અમે વાત કરી, માહિતી મેળવી, ત્યારે એ પણ વાત સામે આવી કે જયરાજસિંહ જાડેજા અને તેના લોકોએ ત્યારબાદ એ ગામ પર હુમલો કર્યો. તેમાં જયરાજસિંહ અને તેમના બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત પણ થયા હતા અને સામે પણ વાગ્યું હતું. અને ત્યારબાદ એ 2012ની ચૂંટણી પછીની રાતની વાત છે અને 2013માં પણ સમાધાન માટે પ્રયત્નો થયા. જયરાજસિંહ જાડેજા, અમુક આગેવાનો ક્ષત્રિય સમાજના, પાટીદાર સમાજના અને રાજુભાઈ સખિયા. ગોંડલથી તમે રાજકોટ જાઓ તો એ રોડ પર તેઓએ એક બેઠક કરી હતી અને આ બેઠકમાં રાજુભાઈ સખિયા આવે છે, વાત કરે છે, પરંતુ વાત સમાધાનની હતી અને મામલો વધુ ઉશ્કેરાઈ જાય છે. જયરાજસિંહ જાડેજા પર રાજુભાઈ આરોપ લગાવે છે કે તેઓ પાટીદાર સમાજને લઈને ખરાબ બોલ્યા, પાટીદાર સમાજના લોકોને, પાટીદાર સમાજને ગાળો દીધી અને કહ્યું કે મેં વચન આપ્યું છે જે હાજર છે તેમને, બાકી આજે જ તારું પૂરું કરી દેત, એટલે કે હત્યા કરી દેત, તેઓ પર આરોપ લગાડવામાં આવ્યો. સામે રાજુભાઈ સખિયા જવાબ આપે છે કે આજે વચને બંધાયેલા છો ને, કાલે પૂરું કરી દેજો. ત્યારબાદ તેનો કામ ધંધો બંધ કરાવવાની ધમકી આપવામાં આવે છે અને ત્યારબાદ રાજુભાઈ પોતે જ પોતાનું બધું સંકેલી લે છે. પછી ડમ્પરનું કામ હોય, પછી અલગ અલગ કન્સ્ટ્રક્શનનું બીજું થોડું ઘણું કામ હોય. એટલે કે આ ઘટના સૌથી મહત્વની હતી. અને ત્યારબાદ જે પ્રકારે રાજુભાઈ આરોપ લગાડે છે, રાજુ સખિયા આરોપ લગાડે છે, તેમનું કહેવું છે કે તેઓ નીકળતા હતા અને ત્યારે તેમણે કહ્યું, એટલે કે જયરાજસિંહ જાડેજાએ કહ્યું કે માતાજીની દયાથી 12 ગામ હવે ગોંડલમાં ભળ્યા છે, 1.25 લાખ જેટલા ઇતર સમાજના પણ મત થયા છે અને અપશબ્દો બોલતા પાટીદાર સમાજની જરૂર નથી તેવું કહ્યું હતું. આજની તારીખે પણ વાત ત્યાં જ અટકી છે. સવાલ તો એ પણ થાય કે રાજુ સખિયા અને જયરાજસિંહ જાડેજા વચ્ચે સમાધાન શું કામ ના થઈ શકે અને પ્રયત્ન થયા તો હજુ પણ થઈ શકે. પણ વાત એ છે કે 200 લોકોને લાયસન્સ આપો અલગ અલગ સમાજના, જેનાથી ગોંડલમાં જે ભયનો માહોલ છે એ દૂર થાય તેવું કહેવું છે. 5-25 લોકોની વાત હતી કે આટલાને લાયસન્સ મળે, પણ તે વાત ખૂબ જ ઓછી હોવાથી સ્વીકારવામાં ના આવી. બીજી વાત એ હતી સમાધાનમાં કે તેઓ જે પાટીદાર સમાજ વિશે બોલ્યા અપશબ્દ, એ 50 પાટીદાર મોટા આગેવાનો વચ્ચે સ્વીકારે કે તેઓ આ બોલ્યા હતા ભૂતકાળમાં, તો સમાધાન થાય. પણ આ વાત તો ખૂબ જ મોટી છે, કારણ કે જો અમને ખબર નથી આ વાત સાચી છે કે ખોટી, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે, તેમણે અમને પણ કહ્યું કે આ ઘટના બની હતી, આવું તેઓ બોલ્યા હતા. કદાચ અમારી એક સીમા છે કે અમે તમને એ શબ્દો નથી કહી શકતા, પણ તમે રાજુભાઈ સખિયાને મળશો તો કદાચ તમને એ કહી દેશે. સાચા હોય ખોટા હોય રામ જાણે, પણ વાત એ છે કે જયરાજસિંહ જાડેજા પણ જો એ સાચું હોય ને કબૂલ કરે તો તમને લાગે છે કે પછી ત્યાંના પાટીદાર સમાજના મત તેમને મળે?
આજુબાજુના વિસ્તારમાં ફજેતી થાય અલગ, એટલે કદાચ બન્યું હોય તો પણ ના સ્વીકારે એક સારા રાજકીય આગેવાન. અને જયરાજસિંહ જાડેજા અને તેનો પરિવાર વર્ષોથી જીતતા આવે છે. આપણે આની પહેલાનો ચર્ચિત ચહેરામાં જયરાજસિંહ જાડેજા વિશે બનાવ્યું હતું, કેમ દિગ્ગજ નેતા છે આટલા વર્ષોથી. અને ત્યારબાદની સ્થિતિ જુઓ તમે તો રાજુભાઈ સખિયા સતત કામ કરતા રહ્યા, ગોંડલમાં રહ્યા, નાગડકામાં રહ્યા અને જયરાજસિંહની સામે મોરચો માંડતા રહ્યા. 2017ની ચૂંટણીમાં તેઓ બહુજન સમાજવાદી પાર્ટીમાંથી, બહુજન સમાજ પાર્ટીમાંથી લડે છે. વાત એ છે કે પહેલાં પણ તાલુકા પંચાયતની ચૂંટણી લડી ચૂક્યા છે. એમના પત્નીનું ફોર્મ 2011 આજુબાજુ રિજેક્ટ થયું હતું. પેટા ચૂંટણીમાં લડ્યા હતા, હાર્યા હતા. ત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાનો તેની સામે મોરચો હતો. આ બધી સ્થિતિ છે, પણ તેઓ જીતી ન શક્યા. તાલુકા પંચાયતની ચૂંટણી પણ 2015 આજુબાજુ તેઓ લડ્યા હતા, હું વાત કરી રહ્યો છું. એટલે આ પ્રકારની સ્થિતિ હતી. 17માં તેઓ કહે છે કે તેઓ સિસ્ટમ સમજવા માટે અને કઈ રીતના ચૂંટણી લડાય તમામ વસ્તુ જાણવા માટે ફોર્મ ભર્યું હતું અને 2-1 હજાર તેમને મત મળ્યા. પ્રચાર નહોતો કર્યો, પણ ખાલી જાણવા માટે ચૂંટણી લડી હતી. 17ની ચૂંટણી બાદ 22ની ચૂંટણીમાં કોંગ્રેસના યતીશ દેસાઈને સમર્થન આપે છે અને અનિરુદ્ધસિંહ જાડેજા સાથે રહે છે અને કોંગ્રેસ તરફી કામ કરે છે. કોંગ્રેસ જીત્યું નહીં, પરંતુ તેઓ તેની સાથે રહ્યા. ત્યારબાદ આપણને ખબર છે ગણેશ ગોંડલનો મામલો કે રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ, માર મારવામાં આવ્યો, ન બોલવાનું બોલાવરાવવામાં આવ્યું, વિડીયો ઉતારવામાં આવ્યો, બધી વસ્તુ મોબાઈલ સામે નથી આવ્યો. પણ એ સમયે જ્યારે ગોંડલમાં રેલી પહોંચી હતી રાજુ સોલંકીની, દલિત આગેવાનની, એ રાજુભાઈ સોલંકીની રેલીની જવાબદારી પણ રાજુભાઈ સખિયાએ સંભાળી હતી. અને એ સમયે કદાચ અન્ય વ્યક્તિઓ ખાવા પીવાના ઓર્ડર પણ ના લે, કેટરસે પણ ના સ્વીકારે, ત્યારે તેઓએ પોતાના સંપર્કથી બધી વસ્તુ કરી હતી અને પોતે ફરી એક વખત સાબિત કર્યું હતું કે એ જયરાજસિંહ જાડેજાની સામે જ છે. અને ફરી એક વખત જ્યારે પાટીદાર સગીરને માર મારવામાં આવ્યો ત્યારે તેઓ બોલ્યા અને ગુજરાતે સાંભળ્યું. આ છે રાજુ સખિયા. જોઈએ આવનાર સમયની ચૂંટણીમાં શું થાય છે. તેઓ સતત બોલતા રહ્યા છે અને તેમની વાત એક જ છે કે જે ગોંડલમાં શાસન ચાલી રહ્યું છે, ડરનો માહોલ છે તે દૂર થવો જોઈએ અને સમાધાન માટેની જે તેમની અલગ અલગ વાતો છે કે આમ કરો તો સમાધાન થાય, એ માગ તેમની સ્વીકારવી પડે તો આગળ જતા એમની વચ્ચે સમાધાન થઈ શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપ ગોંડલથી છો, નાગડકાથી છો, રાજુભાઈ સખિયાને ઓળખો છો તો તેમની વિશે આપનું શું કહેવું છે? તેમનો સ્વભાવ, તેમની કામગીરી આપની દ્રષ્ટિએ યોગ્ય હોય તો પણ જણાવજો અને શંકામાં હોય તો પણ જણાવજો. ચર્ચિત ચહેરામાં ફરી એક વખત આવતા અઠવાડિયે મળીશું કોઈ નવા ચહેરા સાથે. Gujarat Tak જોતા રહો. પસંદ આવ્યું હોય તો શેર કરજો, ગમ્યું હોય તો લાઈક કરજો. મને આપશો રજા, નમસ્કાર.